આજે હું નમ્રતાપૂર્વક માફી માંગુ છું, સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માંગુ છું.
Parshottam Rupala, જેમણે ફરી માંગી ક્ષત્રિયોની માફી. મતદાનના બીજા જ દિવસે આજે રાજકોટમાં રૂપાલાએ પ્રેસ કોન્ફરન્સ યોજી, જેમાં તેમણે ક્ષત્રિય સમાજની માફી માંગી. રૂપાલાએ સ્વીકાર્યું કે મારી ચાલીસ વર્ષની રાજકીય કારકિર્દીમાં હાલ હું સૌથી કઠિન દોરમાંથી પસાર થયો. મારા કારણે પીએમ મોદી અને ક્ષત્રિય સમાજના મારા સાથીદારોને પણ સાંભળવાનું થયું, જે મારા માટે પીડાદાયક છે.
હું જ્યારે કેન્ડિડેટ હોઉં ત્યારનું મારું એક વક્તવ્ય એ સમગ્ર પાર્ટીને દુવિધામાં મૂકનારું થયું, મુશ્કેલીમાં મૂકનારું, એનો પણ હું એકરાર કરું છું અને એની સઘળી જવાબદારી મારી છે એમ હું બહુ સ્પષ્ટપણે આપ સૌની વચ્ચે સ્વીકાર કરું છું. આજે હું નમ્રતાપૂર્વક માફી માંગુ છું, સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માંગુ છું, ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે ઔદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ.